છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના નર્મદા નદી કાંઠાના વિસ્તારમાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટનો વિરોધ કરવામાં આવ્યો. સ્થાનિકોએ ઉગ્ર વિરોધ કરતા કલેક્ટર, સાંસદ અને ધારાસભ્યએ ગ્રામજનોને સમજાવવાની કોશિશ કરી, પરંતુ ગ્રામજનોએ કહ્યું કે સર્વે થશે તો અમારી જમીન જશે, એ અમને મંજૂર નથી. વિકાસ કરવો હોય તો રોડ, રસ્તા, પાણી સહિતની પ્રાથમિક સુવિધા કરો. જ્યારે વિકાસ ન હતો ત્યારે પણ ખેતી કરી સારું જીવન જીવતા હતા, અત્યારે પણ જીવીએ છીએ.
વિકાસ કરવો હોય જ તો અમારી ગામની અંદર આરોગ્યની સુવિધા આપો, કોઈ સ્પોર્ટ્સ એકેડેમી ખોલો, અથવા તો જે રોડ રસ્તાની તકલીફ પડે છે, ગર્ભવતી મહિલાઓ છે, રસ્તાની અંદર એ લોકોનું મૃત્યુ થાય છે, તો એ કઈ આરોગ્યની વ્યવસ્થા કરી આપો અને રોડ રસ્તા છે સરખી રીતે બનાવી આપો, પાણીની સુવિધા આપો, એ અમારી રજૂઆત છે. બાકી આ પ્રોજેક્ટ કે હાઇડ્રો પ્રોજેક્ટ અથવા કોઈ પણ રીતે સર્વે આવે છે અમારે બંધ થવો જોઈએ અને અમને જોઈતો નથી, એટલી જ અમારી રજૂઆત છે.
કલેક્ટર સાહેબ આવે અને સાંસદ આવે અને એમએલએ આવે અને અમને સમજાવે કે આ પ્રશ્ન શું છે, આ કંપની શું છે, એ અમે કીધું હતું. એટલે અમારી રજૂઆત સાંભળીને આ સાંસદ ને બધા આયા હતા, કલેક્ટર ને બધા પણ, અને અમારી વાત અમુક મૂકી હતી, પરંતુ અમારી પૂરતી વાત નહીં સાંભળી અને આ લોકો નાહી ગયા છે. તો મહેરબાની કરીને આ પ્રોજેક્ટ બંધ કરે, અમારી વિનંતી છે.
અમારે એવું કેવું છે કે અમે એના મૂળ માલિક છે, તો અમારે સર્વે આ પ્રોજેક્ટ નથી જોતો ને સર્વે પણ નથી કરવા દેવું. અને એમાં મને વિખતમાં નાખે છે એ લોકો કે સરપંચનો ઠરાવ લીધો હતો. આમી હાલ મારી હાજરીમાં બોલતો હતો સર્વે વાળો, જે હાઇડ્રો વાળો, એમને મેં એવું કીધું, તમારી કંપનીને ક્યાં ગ્રામ પંચાયતનો ઠરાવ આપ્યો, અમે લખીને કોની પાસે લીધો? તો પછી એ બોલતા દબાયો. બાકી અહીંયા મારો બધો જ વિરોધ થાય એવું છે અને આ પ્રોજેક્ટ નહીં જોઈતો અને સર્વે નહીં થવા જોઈએ, આ માંગ છે.
કારણ કે અમે જ્યારે એમને બંધારણીય જ રીતે અમે પ્રશ્ન પૂછવા લાગ્યા ત્યારે એ લોકો પાસે કોઈ પ્રશ્ન ન હતો, એના કારણે એ લોકો આધી અધૂરી વાત છોડીને જતા રહ્યા હતા. પ્લસ અમારે જે અહીંયાના લોકોની જે માંગ હતી કે અમારે આ કોઈ પ્રકારનું સર્વે અહીંયા કરવા દેવાની નથી, એટલે અહીંયાના લોકોની જે છે એની માંગ એ હતી કે અહીંયા સર્વે જેવું કોઈ કરવાનું છે નથી, કે અહીંયા પ્રોજેક્ટની અહીંયા કોઈ જરૂર નથી, અમને શાંતિથી જીવન જીવા દો, આદિવાસીને શાંતિથી જીવન જીવા દો, એ જ અમારી વાત હતી.
સર્વે કરવાથી અહીંયા હાઇડ્રો પ્રોજેક્ટ આવશે અને પ્રોજેક્ટ આવવાથી 4000 કરોડનો પ્રોજેક્ટ આવશે, એટલે અમારા ખેડી ખાનાર ખેડૂતની જમીનો સંપાદન થશે, ત્યારે અમારો ખેડૂત જમીન વિહોણો બનશે, એનો અમને વિરોધ છે. અમને વિકાસ સાથે કોઈ લેવા દેવા નથી, વિકાસ કરવો જ જોઈએ. રોડ રસ્તા, શાળાઓ, માસ્તરો, આરોગ્યની રોડ રસ્તા ન હોવાના કારણે અમારી માતા બહેનો રસ્તામાં મરી રહેલી છે, ત્યારે આરોગ્યની સુવિધા જે બનાવવાની જગ્યાએ આ બીજા બીજા લફડા કરી રહેલી છે આ સરકાર. ત્યારે હું સરકારને પણ વિનંતી કરવા કહું છું કે આ પ્રોજેક્ટ અમને જોઈતો નથી. વિકાસ નતો ત્યારે પણ અમારો સમાજ આદિ અનાદિકાળથી વસવાટ કરે છે, જીવી રહેલો છે, ખૂબ સારી રીતે જીવે છે.